ખોરાક ઉપરાંત વાસ્તુશાસ્ત્રમાં મીઠાને પણ અત્યંત ઉપયોગી માનવામાં આવે છે. આપણા જીવનમાં મીઠું ખૂબ જ મહત્વપૂર્ણ છે. મીઠાનો ઉપયોગ ખોરાકમાં થાય છે. મીઠું ખોરાકનો સ્વાદ વધારે છે. વાસ્તુશાસ્ત્રમાં ખોરાકની સાથે મીઠાને પણ ખૂબ ઉપયોગી માનવામાં આવે છે. મીઠાથી ઘણી સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. તો આજના વિડીયોમાં આપણે મીઠા સંબંધિત કેટલીક વાસ્તુ ટિપ્સ વિશે જાણીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલ Jyotika the utuberમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરને મીઠાથી સાફ કરવું જોઈએ. અઠવાડિયામાં 2 વાર મીઠાના પાણીથી ઘરમાં પોતું મારવું જોઈએ. આનાથી ઘરની બધી નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને સકારાત્મકતા ફેલાશે. જો તમારા ઘરે નોકરાણી આવતી હોય તો તમારે ગુપ્ત રીતે પાણીની ડોલમાં મીઠું નાખી દેવું જોઈએ. પણ એ વાતનું ધ્યાન રાખો કે રવિવાર, મંગળવાર અને ગુરુવારે મીઠાના પાણીથી પોતા ન કરવા જોઈએ. બીજી એક વાતનું એ ધ્યાન રાખવું જોઈએ કે પૂજાખંડ કે મંદિરમાં મીઠાના પાણીના પોતા ન કરવા જોઈએ. ઉપરાંત આ મીઠાનું પાણી સિંક કે શૌચાલયમાં ન ફેંકવું જોઈએ, પરંતુ બહાર ફેંકવું જોઈએ. જો ઘરમાં કોઈ બીમાર હોય તો ખાસ કરીને તેમના રૂમમાં આ ઉપાય જરૂરથી કરવો જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.